હા હા, બાયડીના રાજમાં હવે લીલા લેર છે, બાયડીના રાજમાં હવે લીલા લેર છે, હવે લીલા લેર છે ને હડકવા જેવી મેર છે, બાયડીના રાજમાં હવે લીલા લેર.
આય બેઠા બેઠા દેકારા ન કરવા, કાંઈક ધંધો કરીને.
શું ધંધો? અત્યારે કઈ ધંધો જ નથી.
એ હું તને શું કહું છું, આ હાવનો પડ્યો ને હાવનો લઈને આમ બાય છે ને બજાર વાળીએ જા.
હે, હવે બજાર વાયરે હારો હું ન લાગો તારો ડોહો અહીંયા આખું ગામ જોતું જાય.
હા કાતું નો ભાઈ.
એ હું નહીં વારું બજાર હો. હા
એ હું તને શું કહું છું, અત્યારે છે ને બાયુનું ઘરમાં હાલે છે, ધણીનું કાંઈ ના હાલતું. એટલે હું કહું ને એમ જ તારે કરવાનું, અને એમ તું નહીં કરીને તો હું છે ને વહી જઈશ મારા બાના ઘરે.
બોલો બોલો, આ જમાનો ક્યાંનો ક્યાં પહોંચ્યો. આ બાયડીઓના રાજ થઈ ગયા અને ભાઈઓ બધા ખૂણામ ગીરી ગયા. બોલો શું કરવું?
હવે મારે વાત ના સાંભળી તો હાવનો લઈને જા વારવા.
જાવ છું.
અને ગાયો ગા છે ને વારીને પાછો આવજે, પછી છે ને તાર ઠામડા ધોવાના છે.
અને બાકી તું જી બોલી બોલી બીજી વાર ન બોલતી મારી મન ખરવાઈ જાય.
હા તો તું કામ નહીં કરે એટલે હું વહી જઈશ. શું?
હું કરીશ શું કામ? કોને કીધું નહીં કરું?
હા તે ગાયો ઘા વારીને આવજે, પછી આ ઠામડા ધોવાના બાકી છે, જે પોતા કરવાના છે, વારવાનું છે.
પણ જાનું તું નવરી છો તો ઠામડા ધોઈ નાખ ને.
તું મને કે છે?
પણ ધોવું ધોવું બજાર વાર ધોવું.
હા ગાયો ઘા વારીને પાછો આવજે.
બાયડીઓના રાજમાં હવે લીલા લેર છે.
અને છે ને દાબમાં જ રાખવો જોઈશે, એટલે છે ને મારે કાંઈ કામ નહીં કરવું પડે.
બોલો લ્યો, શું કરવું? લગન પછી તો હાલ જ બગડી જાય, બાયડીને ગોલા થઈ ગયા. બજારે કોઈ આવતું નથી ને ત્યાં જલ્દી વારી નાખું બજાર. એ શેરી વરાવું શોક માને ખેરે આવો ને, એ આવો ને ખરે ઓ રાજ રે શેરી વરાવો.
એ હટ. એ
તારી ભલી થાય.
એ લ્યા,
હું બજાર બજાર નતો વારતો ભાઈ, આપણે ત્યાં કાંટા પીડ્યા હતા ને ઓલું વાહન હાલે બાલે ને તો પંચર પડે.
એ બધું જાવા દે ને તાર બેન મૂચ્યા શું હા લ્યા તું
કોણ? ના રે ના, એ ઘરે જ છે.
તો તારી મને તું શું વારેસ તો
પણ કાંટા પીડ્યા તો હું કઈ અહીંયા બજાર ન વારતો લે.
ખોટી નો થામાન ભાઈ, મેં બધું જોયું બજાર વારતો તી.
ના ના, એ હું
એ સાંભળે, મરી જવાય તમારી મને, મરી જવાય.
કે તું મરી જા ને લે.
આવું કામ કરવું કરતા મરી જવાય, ઢાંકણી દવા લઈને પી જવાય.
તમારા લીધે કાકા અમે લગ્ન ન કરતા.
તને કોઈ દેતું નથી એમ કે
દે તો બધાય દે, પણ તમને જોઈને મારે લગ્ન નથી કરવા.
લગન કોઈ કૂતરો ભાઈ ન દે અને લાય પછી ખબર પડશે.
એ આમ જો આંકડા સલાઈ અમે આંકડા મરી જવાય તારે કા.
આચડા જ નીકળ, તું દેખાડો કરી માં નીકળ.
આમ જો ગામમાં જઈને બધાને કહું બાયડીને ગોલો તું જા.
કેતી નો ને હું કઈ નથી વારતો બજાર લે.
હા ભાઈ મેં જોયું હો.
શા વારું જો હું કર્યો બધો શા વારું?
એ ઘીરે જઈને બીજું કામ કરી મને ખબર તારી બધી. ગામમાં જઈને બધાને કહું.
મારો દીકરો આ હાસુ કાજ કીશે, આ કોક ને કીશે વારવી નથી કર્યો હોય તો ઘરે ભલે બીજા કામ કરવા પડે.
બોલો, આ બજાર વાળવા ગયો છે, આ બજાર વારે ને તો સારું. આ તો છે ને બધું કામ એની પાસે જ કરાવવું છે. હવે છે ને મારે કાંઈ કામ ન કરવું, ઘરમાં છે ને રાજ જ કરવા છે.
એ શેરી ભરાવો શોક માને ખેર આવ્યા રે.
લે, તું ઘડીકમાં બજાર વાળીને વી આવ્યો
તે બજાર વારવીમાં શું હોય? આમ આમ હાવણો ફેરવી નાખ્યો.
હે? તો બતાય તો હાવણો.
લે એમાં હાવણો શું જોવો પડે?
આમાં તો ડાગા તો પડ્યા નથી.
એ હાવણામાં કોઈ ડાગા નો દેખાય, રસનો હાવણો છે, આમાં કાંઈ ન થાય જો.
એવું છે હે? તે બજાર વાળી નાખી.
હા વારી નાખી,
આ તો આ ઠામડા છે ને ઈ ધોવા માંડ.
પણ બે ઠામડિયું છે, ખાલી બે ઠામડિયું થોઈ નો નખાય.
બે ઠામડા છે ને તો ધોઈ નાખ. હાલ, કીધું ને ધોઈ નાખ.
એ હાલ તો તું બે તમ તાર મહારાણી ખોડે બે.
હા, એ બધું કામ તારે જ કરવાનું છે, અને નહીં કરીને તો હું વહી જઈશ મારા બાના ઘરે.
હો એ શેરી વરાવો શોક માને ખેરિયાવો ને ઘેરે આવો ને ઠામડા પડાવો જેઠા.
ગીત ન ગાવા.
શેરી વરાવો શોક માને ખેરિયાવો ની.
મારું દીકરું મારું એક માગું આવ્યું તો અહીં બાજુના ગામમાંથી ટપુ કાકા એમ કહેતા હતા, પણ ટપુડો પછી કાંઈ આવ્યો નહીં ઘર બાજુ. ભલા મણાવ કરાવો ને, હવે તો લગ્ન કરવાની ઈચ્છા બહુ થઈ. આ એકલા એકલા હવે જિંદગી જાતી નથી ને શું કરવું હવે?
હા દાદા, હે સારું ને?
શું છે બોલ. હા
આમ જો હું તને શું કહું, એ ગામમાં બોલ કેવું હાલે તને ખબર?
હમ હા મને ખબર છે, ઓલો ટપુડો મારો દીકરો જ્યો તેદુનો ઝડતો ને ખોવાઈ ગયો હે ને.
હા
એટલે ટપુડાનું કામ હતું મારું, એક માગું આવ્યું હતું બહાર ગામથી.
એ લગ્ન જ ન કરાય તારા બા.
હા
એ બધા બાયડીને ગોલા તારા બા ડોહા.
શું વાત કરે?
ઓલો મગનો નો રહ્યો તારો બાપ અત્યારે છે ને બજાર વારતો.
હા બજાર વાર એ કાંટા બાંટા પીડ્યા હોય તો વારતો
હા, એ કાંટા નહીં કાકા, ઘીરે બધું કામ કરતો હોય, તને શું લાગે?
હોય જ નહીં હવે.
આમ જો એવું માને ને તું જા અત્યારે ઈન શેરીમાં સને બજાર વારે બાય.
હે હા તે તું જા, હું જાય છે.
હા હા, તે મારે અમથું દુકાન જાવું, ત્યાં જા, ત્યાં બજાર જ વારે જા.
હા ઉપડ. મજુ હાસુ કેતો હા હાસી વાત છે. આ લગ્ન કર્યા પેલા બધું જોઈ લેવાય હો, પછી ખબર તો પડે શું શું કામ કરવા પડશે. લાઈ જવા દે.
સાંદો ઉગ્યો રે મારા ઘરે ને મારે હક નથી, ઠામડા ધોવાના મારે કાયમ ના ઓરતા, સાંદો ઉગ્યો રે આજ મારા રે ઘરે.
એ ઠામડા ધોતા ને અમે જોઈ ગયા ને તમે બાયડીના ગોલા થઈ ગયા.
આય ઠામડા ધોવા માંડ તો.
ઓલો જોવે જાડો તારો ડોહો.
કા ગોલા બાયડીના ગોલા ગોબર તો કે અહીંયા બજારે વારતો તો તમારો ડોહો વારતો નથી, આ તો ઠામડા ધોવે.
એ ઈ મારામાં નહીં હોય, ઈ કોઈક બીજું હશે, ગોબરે બીજાને જોયો હોય.
હવે મરદ માણા હોય ને આમ આંકડા સડાવતા હોય ને એ કોઈ દી ઠામડા નો ધોવે અને બજારું નો વારે, મરી જાને ક્યાંક ઢાંકણી પાણી લઈને.
ઠામડા હજી બાકી છે ને ઊભો કા થઈ ગયો? ઠામડા ધોવા માંડ એમ કહું છું.
તું ધોઈ નાખ, તું ધો ઠામડા.
એ હું કાંઈ ન ધોવાની, શું વરી?
એ તું ધો ને, મને ઓલો જાડો છે.
લે
આમ આમ જો મારે આવું બૈરું હોય ને ટાંગા ભાઈ નાખવું. હું તો
અરે દાદા, કાંઈ હું નતો ધોતો, હું તો અહીંયા હાથ ધોવાઈ ગયો હતો.
ઈ તો મને બધી ખબર. આમ જો સકાસક કરી નાખ્યા બધા ઠામડા,
એ આને ધોયા, આને મેં કાંઈ ને મારા હાથ ધોયા મેં ખાલી.
આખા ગામમાં કહી દઉં બાયડી ગોળો કઈ કઈ જ દેવું.
અરે દાદા, કોણ કહેતો ને માતાજીના આબરૂ વગર નો થાશી લે હું.
એ એવા તો છે ને ઘરે આયા રાખે, તમારે છે ને ઠામડા ધોવા પડે. ઠામડા ધોવા મનો.
તારી મને તારે કેવું છે? ઈ આખા ગામમાં જઈને ઠંઠેરો પીતે, આખું ગામ મને કે
આવી બઈને તો આમ જો પાટા મારી કાઢી મુકાય.
એમ ન કઠાય. તાર બાપ હાલકડું ભાંગ્યું હોય ને ખબર હોય.
એટલે તારે ગામના વાયદે સડવાનું છે?
તું અહીંયા મને ઈને વાયદે ન સર તો ઈ છે તા હું જ મોટી મોટી કરવા દે.
આ એક
એ હું કાંઈ ને ધોવાની હો, નક હું વઈ જાઉં છું મારા બાન ઘરે કહું છું.
સારું હાલ હું તો જાઉં, કહી દઈશ ગામમાં બધે.
એ કેતો નહીં લ્યા. એ ઓલો આખા ગામમાં કી માતાજીના આમ બસ તમારે હુરા પુરાના હમ ઈને તમે માનો છો ને?
મહણિયા તે ઠામડા ન ધોયડા અને પછી ઉપર જતા તે મને માર્યું કા વઈ જવું છે મારા બાન ઘરે.
એ ઊભી તો રે. બાપના મારે કિનકો રેવું ને ઈ જ સમજાતું નથી. આ જાય છે, જવા દે.